પરંતુ એ બોલે, એના પાયામાં કોણ છે? વલ્લભકુલ તો ખરું જ, પણ અમારા પિતૃચરણ એ બહેનોને ખાસ શીખવાડ્યું. આ કેવી રીતે મોડે થયા? આ કોણ મોડે બોલે છે ખબર છે? જેને અક્ષર જ્ઞાન નથી. ઘણી ડોસીઓ એવી છે જેને વાંચતા લખતા નથી આવડતું, છતાં પણ ભાગવતના શ્લોક મોડે બોલે. કેવી રીતે બોલે? અમારા પિતાજીએ કહ્યું કે તમે સવારે 10-11 વાગ્યા પછી તમારે નોકરી જાય, પતિ ધંધામાં જાય અને તમે 11 રસોઈ કરીને બાળકો સ્કૂલે જાય, પછી તમારો મધ્યાહનનો સમય ફ્રી હોય છે, તો તમે જમી પરવારી થોડો આરામ કરી અને એક ફળિયું હોય, એક મોહલ્લો હોય, એ મોહલ્લામાં જે ફળિયામાં મોહલ્લામાં 10, 12, 15, 20, 25 ઘરો હોય, એ ઘરની બહેનો એક મોટા ઓટલા ઉપર ભેગી થાય, જેને વરંડો કહેવાય, વાડી કહેવાય, ખડકી કહેવાય કે જે કહેવાય, ત્યાં ભેગી થાઓ. અને ભેગી થયા પછી તમે રોજ ષોડશ ગ્રંથનો પાઠ કરો, 4 ગીતનો પાઠ કરો. અને આ પાઠ કરતા કરતા સાંભળતા સાંભળતા નિરક્ષર બહેનોને આ બધું મોડે થઈ ગયું. અને મોડે થયા પછી આજે એ બધા બોલતા જાય છે. અને હું તમને એટલું બધું નથી કહેતો, તમે તો બહુ આગળ છો, બહુ અગ્રેસર છો, પણ અહીંયા સાંભળ્યા પછી આટલું નક્કી રાખજો કે તમારા પાઠમાં વૃત્રાસુર ચતુશ્લોકીનો પાઠ વણી લેજો. ભગવત ચતુશ્લોકીનો પાઠ 4-4 શ્લોક છે, વણી લેજો. થોડોક વધારે સમય હોય તો નિત્ય પાઠમાં ગોપી ગીત વણી લેજો. વેણુ ગીતનો કોઈક વાર પાઠ કરજો. આ ભાગવતમાં અદ્ભુત શ્લોકો. હે પ્રભુ, મારી એટલી અંતિમ ઈચ્છા સ્વીકારો, હું આપનો દાસ થવા માટે જરા પણ યોગ્ય નથી, મારો અધિકાર નથી. વૃત્રાસુર શું કહે છે? દાસાનુદાસો, દાસનો પણ દાસ થવા. વૈષ્ણવ થવાની મારી યોગ્યતા નથી, પણ પ્રભુ આપનો જે સેવક છે એનો સેવક મને બનાવી દો. હું એના માટે થોડી વસ્તુઓ લાવું, સામગ્રી એકઠી કરી આપું, મને બીજું કશું ખબર નથી પ્રભુ. એમના ચરણ પકડીશ તમારા દાસના, તો એ ચરણના માધ્યમથી પ્રભુ આપના ચરણ સુધી પહોંચી શકીશ. દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. અને આના ઉપરથી આપણા પુષ્ટિ માર્ગમાં આ શબ્દ આવ્યો. શું લખીએ છીએ આપણે? દાદા. દાદા લખીએ એટલે શું થાય? દા પછી થોડું ફૂલ સ્ટોપ ને દા, દાસાનુદાસ. હું આપનો દાસાનુદાસ, દાસનો પણ અનુદાસ. હું મને એટલું કરો, મને મનથી તમારું સ્મરણ કરો.
વાણીથી તમારું રટણ કરું અને કાયાથી તમારી સેવા. વૈષ્ણવ માટે બીજું શું જોઈએ? કાયાથી ભગવત સેવા, વાણીથી રટણ અને મનથી સ્મરણ. આપણે સેવામાં મહાપ્રભુજી આ ત્રિવિધનો ઉપયોગ કર્યો છે. સ્વરૂપની સેવા કરીએ છીએ ત્યારે શેનો ઉપયોગ થાય છે? શરીરનો થાય છે ને? પછી ભગવત સ્વરૂપ સામે બિરાજે છે આપણું સેવાનું. મનથી સ્મરણ, ત્યારે ઠાકોરજીનો આપણે કીર્તનની સંગતિથી, શૃંગાર ના હોય, રાજભોગ ના હોય, કીર્તન બોલીએ છીએ. વાણીથી કીર્તન, કાયાથી સેવા. અને ઠાકોરજી જ્યારે શૃંગાર કરીને ઠાકોરજીને સિંહાસન પર બિરાજમાન કર્યા હોય ત્યારે આપણે જોઈએ, નિરખી નિરખીને આપણે ઠાકોરજીના સ્વરૂપને જોઈએ કે આજે ઠાકોરજી કેટલા સુંદર લાગે છે. આટલા સુંદર ઠાકોરજીના સ્વરૂપનું એ કરતા કરતા ટેરો આવે એટલે આપણી આંખો બંધ થઈ જાય. મનથી સ્મરણ અને મનમાં સ્મરણ. વૃત્રાસુર કહે છે, આ ત્રિવિધ વસ્તુ પ્રભુ મને આપો. પુષ્ટિ માર્ગની આ ષડવિધ શરણાગતિ છે. પહેલો શ્લોકમાં સેવાની વાત કરી, બીજા શ્લોકમાં વૃત્રાસુર કહે છે કે હે પ્રભુ, આપની પાસે હું બીજી માગણી કરું છું. પહેલામાં દીનતા છે, શરણાગતિ છે. બીજી માગણીમાં વૃત્રાસુર કહે છે, જાણે ભગવાન પૂછતા હોય કે વૃત્રા, તને હું મોટું રાજ્ય આપું તો તું આ સેવામાંથી છૂટો થઈ જાય ને, ચાલ તને હું સ્વર્ગનું રાજ્ય આપી દઉં, પાતાળનું રાજ્ય આપું, પછી તો તને આ નથી જોઈતું ને. વૃત્રાસુર કહે છે, હે પ્રભુ, ન નાક પૃષ્ઠમ ન ચ પારમેષ્ઠ્યમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિર પુનર્ભવમ વા સમંજસત્વામ વિરહૈયકાંક્ષે. આવડે છે, બહુ સારું. તમારી પાછળ ભાનુબેન તમને આવડે, પાછળ બેઠેલા ભાઈને પણ આવડે. સુંદર. તમે થોડા ખોટ ફટફટાવો છો, એનો અર્થ કે તમને આ સ્તુતિનો થોડું રટણ કર્યું છે. ન નાક પૃષ્ઠમ ન ચ પારમેષ્ઠ ન સાર્વભૌમ. વૃત્રાસુર કહે છે, ન સ્વર્ગને નહીં બ્રહ્મલોકે ન ચક્રવર્તી ન જલેશ લોકે ન યોગ સિદ્ધિ નહીં મોક્ષ ચાહુ તમો વિના સુંદર ક્યાં હું જાઉં.
તમારા વગર મને કશું નથી જોઈતું. તમે મને આપવા માંગતા હોય સ્વર્ગનું રાજ્ય તો નથી જોઈતું, પાતાલનું રાજ્ય નથી જોઈતું, બ્રહ્મલોક નથી જોઈતું, યોગની સિદ્ધિઓ આપવા માંગતા હોય પ્રભુ નથી જોઈતી. ભગવાન હવે એક જ માગણી છે, આ બધું મળે છતાં પણ સૌભાગ્ય સિંધુ વીણનાથ ક્યાં જાઓ. સ્ત્રીને બધા જ શૃંગાર હોય, પરંતુ સૌભાગ્ય ન હોય તો સ્ત્રીનું શું? એટલા માટે પ્રભુ મને તો સૌભાગ્ય મારા આપજો. પુષ્ટિ માર્ગમાં પ્રિયજનો આ વાત નીકળી છે એટલે કહું, પુષ્ટિમાર્ગી બહેનોને ખાસ કહું, આપણો નાથ શ્રીનાથ, આપણો લૌકિક સૌભાગ્ય અખંડ રહે એવા આશીર્વાદ આપો છો, પરંતુ સાથે સાથે એટલું પણ કહું છું, કદાચ જીવન યાત્રામાં રથનું એક પૈડું તૂટી જાય અને એક બાકી રહે, અને સ્ત્રીને કદાચ પતિ સિવાય રહેવાનો પ્રસંગ આવે તો સમજજો કે આપણો પ્રભુ, આપણો સ્વામી તો આપણે સન્મુખ બિરાજમાન છે. એક જન્મમાં મને લૌકિક દેહ ધારણ કરીને એક પતિ આપ્યો, એ પતિ આપનાર મારા સર્વસ્વના સ્વામી તો મારા મસ્તક પર બિરાજમાન છે. માટે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ બહેનોને ક્યારે પણ વૈધવ્ય આવતું નથી. નિત્ય સૌભાગ્યશાળી, સૌભાગ્યવંતી હોય છે, કારણ કે તેનો પતિ તો તેના મસ્તકે બિરાજે છે. મારો પતિ હંમેશા મારી સાથે છે, એ ક્યાં જુદા થયા છે? મારા સ્વામી તો વિખૂટી પડી જ નથી. માટે બીજા હું મારા સમાજમાં પણ કહું કે જેને ઠાકોરજીનું સ્વામિત્વ સ્વીકાર્યું છે એને લૌકિક રીતે ક્યારે પણ પોતાને એમ નહીં સમજવું કે હું સૌભાગ્ય વિહીન છું. આ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ બહેનોનું કર્તવ્ય છે. જ્યારે તમે પતિ વગરના સમજી લો છો, પતિ વગરના કોણ કહેવાય? જેના માથે ઠાકોરજી બિરાજતા નથી એ પતિ વગરનો કહેવાય, પણ જેના માથે સ્વયં ઠાકોરજી બિરાજે છે એનું સૌભાગ્ય જ ઠાકોરજી છે. આટલું ભાગવત સાંભળ્યા પછી આટલી સમજણ તો કેળવજો. વૃત્રાસુર શું કહે છે? સૌભાગ્ય સિંધુ, તમે તો મારા સૌભાગ્ય છો. પ્રભુ મને કશું નથી જોઈતું. બીજા શ્લોકમાં વૈરાગ્ય છે, મને તો તમે જોઈએ.
દુનિયા આખી વહેંચણી કરવી છે તો માર્ગ હું બતાવું. તમારે વહેંચણી જ કરવી છે તો માર્ગ હું બતાવું. દુનિયા આખી તમારી, પરવરદિગાર મારો. આખી દુનિયા ભલે તમારી, પણ પરવરદિગાર મને આપી, બીજું કશું નથી જોઈતું. અને જ્યાં જગતનો નાથ તમારી પાસે આવ્યો ને, તો આખી દુનિયાની સંપત્તિ તમારી પાછળ દોડતી આવશે. અને એટલા જ માટે આ વૃત્રાસુર કહે છે, વૈરાગ્યનો શ્લોક છે. ત્રીજો શ્લોક વૃત્રાસુર કહે છે, અલૌકિક કામના વ્યક્ત કરે છે. અદ્ભુત શ્લોક છે, બહુ સુંદર શ્લોક. આ વૃત્રાસુર ચતુશ્લોકી પર તો 7 દિવસની કથા થઈ શકે. અદ્ભુત શ્લોક છે. અજાત પક્ષા ઇવ માતરમ ખગા સ્તન્યમ યથાવત્સતરા ક્ષુધાર્તા પ્રિયમ પ્રિયેવ વ્યુષિતમ વિષન્ના મનોરવિંદાક્ષ દિદૃક્ષતે ત્વા. અજાત પક્ષા પાંખો વિનાના ખગમાતૃણીકે ક્ષુધાર્ત વત્સસ્તનપાનનીતે પ્રિયાપતિની જેમ વાટ જોતી હો ચાહ એવી તવ દર્શનોની. આતુરતા. ઠાકોરજી પૂછે વૃત્રાસુરને કે વૃત્રાસુર, તને બધું જ છોડવો છે મારી પાસે, પણ તને મારી પાસે આવવાની તારી આતુરતા કેટલી છે? કે વૃત્રાસુર કહે છે, પાંખો અજાત પક્ષા ઇવ માતરમ ખગા. પક્ષીનું બચ્ચું જન્મ્યું છે પણ તેને પાંખો ફૂટી નથી. સમજી લો, જન્મેલા પક્ષીના બચ્ચાને હજી પાંખો ફૂટી નથી. એ પક્ષીનું બચ્ચું ભૂખ્યું થયું હોય, ઉડી શકતું નથી, અને ભૂખ લાગે ત્યારે ચાતક નજરે પોતાની માની રાહ જુએ છે કે મારી માં ક્યારે ચણ ભેગું કરીને લાવે અને હું ખાઉં. એવી ઇંતજારી પ્રભુ મને તમારી છે. જેવી રીતે પક્ષીના બચ્ચાને હોય છે પોતાની માની. અજાત પક્ષા એવા માતરમ ખગા. પછી ભગવાન પૂછે, તો પછી એમ થયું કે પક્ષીના બચ્ચાને થોડું કણ મળી ગયું ચણ, તો પછી માને ના ધ્યાન રાખે ને, પછી માનો થોડો ઇંતજાર કરે છે. તો પછી આ તો ક્ષુધાર્ત તો મારી સ્મરણ કરે છે એમ થયું.
તો પછી ભગવાન કહે છે આ ઉપમા અધૂરી છે. વૃત્રાસુર કહે છે ભગવાન અધૂરી લાગતી હોય તો બીજી સાંભળો. ક્ષુધાર્તવત્સા ઇવ માતરમ ખગાસ્તન્યમ યથા વત્સતરા ક્ષુધાર્તા. ભૂખ્યું વાછરડું હોય, દૂધ પીવાનો સમય થયો હોય અને માની પાછળ દોડીને જાય, ગાય પણ તેની પાસે આવે વાછરડાને ધવડાવવા માટે. એ વાછરડાને જેવી રીતે દૂધ પીવાની ઈચ્છા હોય છે અને તે આતુર આકુળ વ્યાકુળ થઈ જાય છે, ક્યારે હું માના આંચળને પકડું અને તેની અંદરનું દૂધ પીવું, એવી તૃષા પ્રભુ મને તમારા મિલન. ભગવાને કહ્યું આ પણ તે પહેલા જેવી જ વાત કરી. વાછરડાને દૂધ પી લીધું, પછી વાછરડું એની જગ્યાએ, માં એની જગ્યાએ, પછી સમય થાય ત્યારે યાદ કરે, ના બરાબર નથી. ભગવાન વૃત્રાસુર કહે છે ભગવાન હજી સાંભળો. પ્રિયમ પ્રિયેવ વ્યુષિતમ વિષન્ના મનોરવિંદાક્ષ દિદ્રક્ષતે ત્વા. પરદેશ ગયેલો પતિ 25 વર્ષથી પરદેશ કમાવા માટે ગયો છે અને તેની રાહ જોતી પ્રિયતમા એ રાહ જુએ છે કે મારો પતિ ક્યારે આવે, ક્યારે આવે, અને પતિનો ઇંતજાર કરે છે અને પ્રતીક્ષા કરે છે અને આગી પાછી થાય છે, ઘડિયાળના કાંટા જુએ છે, હમણાં આવશે, આજે આવશે, હજી દિવસો લંબાયા કરે છે. અને જ્યારે આવતો હોય તેવી રીતે પ્રિયતમા જેવી રીતે પોતાના પ્રિયતમનો ઇંતજાર કરતી હોય એવી રાહ, એવી આતુરતા પ્રભુ મને તમારા મિલનની છે. પ્રિયતમા અને પ્રિયતમના મિલનનો સંતોષ થતો નથી. એ બેસે છે, હજી દિવસો ટૂંકા લાગે, તમારો જવાનો સમય આવશે એમ એમ તે વધારે વ્યાકુળ થતી જાય. એક ક્ષણ પણ, 5 કલાક પણ ક્ષણની જેમ વીતી જાય. ભગવાને કહ્યું તો તારી વાત સાચી. આવી આતુરતા છે પ્રભુ મળવાની. અને પછી છેલ્લા શ્લોકમાં વૃત્રાસુર કહે છે પ્રભુ સત્સંગની વાત કરે છે. બહુ સુંદર શ્લોક છે. પ્રભુ મને શું આપો? ભગવાન કહે કે આ બધી જ વસ્તુ તને આપવી જરૂરી છે. પ્રભુ એટલું પણ ના આપતા હોય તો મારી છેલ્લી વાત સાંભળી લો, કારણ કે ઇન્દ્ર વજ્ર લઈને ઉભેલો છે મારવા માટે. ઇન્દ્રનું સામર્થ્ય નથી મને મારવા. એવા એક ઇન્દ્ર નહીં, હજારો ઇન્દ્રો મારી સામે આવે તો પણ ટકી ન શકે, પરંતુ પ્રભુ તમારું વજ્ર છે, એ વજ્ર મારા શરીર પર પડશે તો હું તમારી સામે આવીશ.
અને તે વખતે વૃત્રાસુર કહે છે, મમોત્તમ શ્લોક જનેષુ સખ્યમ સંસાર ચક્રે ભ્રમતસ્વકર્મભિઃ ત્વન્માયયાત્માત્મજદાર ગેહે શ્વાસક્ત ચિત્તમ સનનાથ ભૂયા. પ્રભુ, અંતિમ માગણી છે, પવિત્ર કીર્તિ જન સખ્ય હોજો. હું જ્યારે બીજો જન્મ ધારણ કરું ત્યારે પ્રભુ એટલી વિનંતી કરું છું કે વૈષ્ણવ કુળમાં મારો જન્મ થાવ. પવિત્ર કીર્તિ, જ્યાં ઠાકોરજીની સેવા બિરાજતી હોય. પવિત્ર કીર્તિ જન સખ્ય હોજો. મારા કર્મના કારણે મને ગમે તે યોનિમાં ભટકવું પડે પ્રભુ, હું માણસ થઉં એમ નહીં, કોઈ પણ યોનિમાં જાઉં તો વૈષ્ણવનું ઘર મારા હાથમાં, એના ઘરની, વૈષ્ણવના ઘરની ગાય બનું, હું વૈષ્ણવના ઘરનું કોઈ સાધન બનું, હું વૈષ્ણવના ઘરનો કોઈ સભ્ય બનું. પવિત્ર કીર્તિ પવિત્ર જન શક્ય હોજો, ભમુ ભવે ભાગ્ય વશે પ્રભુજો. અનેક જન્મના ભાગ્યના કારણે મને ભટકવો પડે તો એટલી જ ઈચ્છા રાખો છો કે પ્રભુ અન્ય જન્મમાં મારી આસક્તિ મારા પુત્રમાં, દારામાં કે ઘરમાં ન થાવ, પરંતુ તમારા ચરણ કમળોમાં રહો. હે નાથ, એટલી કૃપા કરો. આ નાથ શબ્દ ઉપર મહાપ્રભુજી ટીકા લખી છે. નાથ શબ્દ એ પુષ્ટિમાર્ગીય સંબોધન છે. શ્રીનાથજી, દ્વારકાનાથજી, ગોકુલનાથજી, નાથ એટલે પતિ. મારા નાથ કોણ? શ્રીનાથ. શ્રીનાથજી મારા નાથ. અને શ્રી મહાપ્રભુજીની ટિપ્પણી સાંભળી લઈએ. શ્રી મહાપ્રભુજીએ કહ્યું કે વૃત્રાસુરને આટલી ભગવાન માટેની ભક્તિ હતી તો ઇન્દ્રને અભિમંત્રિત શું કામ કરી આપવું વજ્ર? ઇન્દ્રને મારવા માટે ભગવાને જ વજ્ર આપ્યું. અને એક બાજુ વૃત્રાસુર તો ભગવાનનો ભક્ત હતો, તો ભગવાને ઇન્દ્રને શા માટે વજ્ર બનાવી આપ્યું વૃત્રાને મારવા માટે? શા માટે પોતાના ભક્તને કોઈ મરાવતું હશે? તમારી પાસે આનો જવાબ છે? છે જવાબ ડોક્ટર?
ઇન્દ્રને મારવા માટે ભગવાને વજ્ર બનાવ્યું. કોણે મારવાનો હતો? વૃત્રાસુર. અને વૃત્રાસુર તો આટલો મોટો ભક્ત છે ભગવાન કે હાથ જોડીને સ્તુતિ કરે છે. ઇન્દ્ર તો સ્તુતિ નથી કરતો, સ્વાર્થી છે. તો પછી ભગવાને શા માટે એને વજ્ર બનાવી આપ્યું ઇન્દ્રને? શ્રી મહાપ્રભુજી લખે છે, આ જ ગૂઢાર્થ છે. અને એટલા માટે કહું કે મહાપ્રભુજીના આશ્રય વગર શ્રીમદ ભાગવતની કથા ન થઈ શકે. શ્રી મહાપ્રભુજીનો આશ્રય લીધો ન હોય કે સુબોધનીજીના દ્રષ્ટા અને દર્શન ન કર્યા હોય તો ભગવત કથા કેવી રીતે કરી શકાય? મહાપ્રભુજીએ કહ્યું છે કે ઠાકોરજીની ઈચ્છા આવી હતી કે વૃત્રાસુર મારી પાસે આવે, પણ તેનો અસુર દેહ નડતર રૂપ છે. આ વૃત્રનો અસુર દેહ તેને નડતર રૂપ છે, મારી પાસે આવવામાં બાધક છે. અને ઠાકોરજીની ઈચ્છા હતી કે વૃત્રાસુર બને તેટલો જલ્દી અસુર દેહનો ત્યાગ કરે તો જીવાત્માને હું મારા ખોળામાં બેસાડી શકું. અને એટલા માટે ઇન્દ્રને ભગવાને પ્રેર્યો. આ કારણ બરાબર બેઠું બંધ બેઠું, આજ ગુઢાર્થ શ્રી મહાપ્રભુજીનો ગુઢાર્થ. અને આ વૃત્રાસુર ચતુશ્લોકી નહીં જે એક વાગ્યો, સવા વાગ્યો, એકનો ટાઈમ હતો, સવા વાગ્યો છે. અને પછી વૃત્રાસુરના પૂર્વજન્મની કથા કહી છે. એ પૂર્વજન્મની કથા ચિત્રકેતુ ગંધર્વની કથા છે. એ કથામાં આપણે પડતા નથી. થોડુંક શિક્ષક શીખવાડે પછી જે બાકી રહી જાય એ શું કે આટલું હોમવર્ક કરી લાવજો. સમજી લેવાનું કે ઘેર જઈને આટલું હોમવર્ક કરવાનું છે તમારે, કે વૃત્રાસુર ગત જન્મમાં કોણ હતો એનું ભાગવતમાં આપેલું છે, પરંતુ એની કથા કરીશ તો 4 વાગશે. એટલા માટે હોમવર્ક સમજી લો. ચિત્રકેતુ ગંધર્વને ભગવાને વરદાન આપ્યું હતું કે તું અસુર દેહ ધારણ કરીને પણ તારે મારી પાસે આવવાનું છે. એને પાર્વતીનો શ્રાપ હતો ચિત્રકેતુ ગંધર્વ, અને શ્રાપના કારણે એ અસુર થયો. એકવાર શિવજી, હવે તમારે એમ ના થાય કે બધું જ કહ્યું તો આટલું કેમ રાખ્યું? વનમાં વિહાર કરતા કરતા શિવ અને પાર્વતી સાથે બેઠેલા હતા. શિવ અને શિવજીના ગોદમાં પાર્વતીજી બિરાજમાન છે. શિવ અને પાર્વતી જુદા નથી, શક્તિ અને શક્તિમાન છે. ચિત્રકેતુ ગંધર્વે વિમાનમાંથી જોયું કે જે લોકોને આમનું પૂજન કરે છે એ મહાદેવજી પોતાની પત્નીને આ રીતે પ્રેમ કરે છે પાસે બેસાડી.
એને અનાદર કર્યો ભગવાન, હસવા લાગ્યા. શિવજી તો ભોળા છે, ભૂલી ગયા, પણ પાર્વતીજીએ જોયું. આજ પતિ અને પત્નીમાં ફેર છે. પતિ અને પત્ની જતા હોય અને કોઈ મશ્કરી કરે તો પતિને બહુ ખબર ના પડે, પણ ઘરમાં જઈને પત્ની કે તમને ખબર ના પડી, પેલો તમારી મશ્કરી કરતો. આ પત્ની પતિને કહે, પેલો કે એમ મને તો ખબર જ ના પડી, એટલે જ તમે ભોળા છો, તમને કોઈ શું કહી જાય છે તમને ખબર જ નથી પડતી. પતિ કે સારું છે કે તને ખબર પડે છે તો તું મને ચેતવી દે છે. આ પાર્વતીએ કહ્યું કે આ ચિત્રકેતુ ગંધર્વએ આપણી મશ્કરી કરી છે. પાર્વતીએ શ્રાપ આપ્યો, જા તને અસુર દેહની પ્રાપ્તિ થશે. અને તે અસુર દેહ રૂપે વૃત્રાસુર આવ્યો હતો, પણ હૃદય ભગવાન ભક્તિથી રંગાયું અને એટલા માટે દેહથી અસુર છે, પણ હૃદય ભક્ત હૃદય છે. અહીંયા જ આ ષષ્ઠમ સ્કંદને આપણે વિરામ આપી અને વિશ્રામ પછી સપ્તમ સ્કંદને અષ્ટમ સ્કંદની કથા કરીશું. આવી ગઈ ગાડી મુકામ પર. શ્રી ગોવર્ધન નાથ કી જય.
એ બાજત કहाँ બધાઈ ગોકુલ में, બાજત કहाँ બધાઈ. નંદજુ કે દ્વારે आई गोकुल में बाजत कहाँ बधाई गोकुल में।
સોઈ નંદ પુત્ર કહાવે, સોઈ નંદ કો પુત્ર કહાવે, કૌતુક સુનો મેરી માઈ ગોકુલ में બાજત કहाँ બધાઈ.
કોઈ નંદ જો આવે, કોઈ નંદ જો આવે, કૌતક સુનો, એ કૌતક સુનો મેરી માઈ ગોકુલ में બાજત કા બધાય.
ધ્રુવ અમરીશ પ્રહલાદ વિભીષણ નિત નિત મહિમા ગાય.
અંબરીશ પ્રહલાદ વિભીષણ નિત નિત મહિમા ગાય.
સોઈ નંદ પુત્ર કહાવે, સોઈ નંદ જુકો પુત્ર કહાવે, ઓ હરિ પરમાનંદ કો ઠાકુર, વ્રજ જન કેલી કરાઈ ગોકુલ में બાજત કहाँ બધાઈ.
હરિ પરમાનંદ ઠાકુર, હરિ પરમાનંદ ઠાકુર, વ્રજ જન
વ્રજ જન કેલી કરાઈ ગોકુલ में બાજત કहाँ બધાઈ, બાજત કहाँ બધાઈ ગોકુલ में બાજત કहाँ બધાઈ. બોલ શ્રી વલ્લભાધીશ કી જય, ભાગવત ભગવાન કી જય.